શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે ત્રીસ મેનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે બધું ભૂલી જઈને ભગવાનનું જ સ્મરણ રાખીએ. અકર્તાપણાથી કરતા રહીએ કર્મ, એ જ ભગવાનને પોતિકા બનાવી દેવાનો માર્ગ. ન કરીએ કોઈનો દ્વેષ મત્સર, સૌમાં નિરખીએ રઘુવીર. પરનિંદા ટાળીએ, પોતાના તરફ દ્રષ્ટિ દ્રષ્ટિ રાખીએ, ગુણોનું કરીએ સંવર્ધન, દોષોનું ઉચ્ચાટન. જ્યાં જ્યાં જઈએ આહ કરીને જ આવીએ, એનો ઉપાય એક જ જાણ, વિના રામ નહીં પ્રીત બીજી જાણ. દેહના દુઃખ અત્યંત ભારી, રામકૃપાથી દૂર થાય તેની જાણ. મન પર કશાયનું એ ન થવા દેવું પરિણામ, એ જાણી પૂર્ણ કે મારા ત્રાતા રામ. અભિમાન ન જોઈએ તલપુર, બની રહેવું નિર્ભય અંતર. જે દુઃખ દેવું આવ્યું રામને મન, તેને તું સુખ માન. દેહ છોડવો પ્રારબ્ધ પર, સાધનથી પર નહીં થવું દૂર. રામનો હું એથી બીજું ન કંઈએ સાચું. સંસારના સુખ દુઃખ દેહને માત, આપણે ન છોડવા રઘુનાથ.
કહીએ નહીં કે જાણું હું, જ્ઞાનપણું દાખવવું અજ્ઞાન. દોષ ન જોવા જગના, આપણે આપણે સુધારી લેવા સાચ. કોઈનોય નહીં કરવો આઘાત, એ જ નિયમ રાખવો સાચ. અંતરમાં ફક્ત એક સેવા રામ, ધરી ભગવદ્ ભાવ સહુ ભૂતમાય. રામ જેના ધણી તેની ન હો દૈન્ય વાણી. માગીએ નહીં કોઈ પાસે કશું, ભાવ માત્ર ચરણે રામ. બુરામાંથી પણ સાધ્યે હિત, એ રાખવું મન નિશ્ચિત. ભગવાનનું વિસ્મરણ વસ્તુ મોહનું એ કારણ, એટલે ભક્તિ અને નામ, નહીં સુણવું બીજું કશુંય જ્ઞાન. પરિસ્થિતિના નિર્માતા પરમાત્મા જાણ, તેમાં જ તેમને જોઈએ આપણ. સર્વકર્તા રામ એ ભાવ રાખતા ચિત્ત, ખરા વિચારની થતી સંગત. વ્યવહારમાં લાભ કે હાણ, મનથી આપણે ન માનવી જાણ. હું છું રામનો એ જાણી મન, સુખથી સાથ રહેવું જન. એક જ ક્ષણ આવે એવી, જેમાં સૌ કંઈ ભૂલી રામનું સ્મરણ. વિના રામ ઉઠે જે જે વૃત્તિ, તેની નહીં ધરીએ સંગતિ. હું રામનો એ જાણી મન, રાખવી વૃત્તિ સમાધાન. ધન્ય થયો હું રામનો બની રહ્યો, એવી રાખવી વૃત્તિ તો સંતોષાયે શ્રી રઘુપતિ. વૃત્તિ એવીનું સાધન રાખવું ઈશ્વર અનુસંધાન. શરીર સંપત્તિ તો બની ગઈ ક્ષીણ, પણ નહીં બની વૃત્તિ તો ક્ષીણ. વિષયાધીન જો થાય વૃત્તિ, દૂર થઈ જાય રઘુપતિ. સંતોની જ્યાં રહેતી વસ્તી, ત્યાં રાખવી આપણી વૃત્તિ. સતત વિવેક અખંડ ચિત્તી, રામ નામે મનોવૃત્તિ, એ જ તમને પરમ પ્રાપ્તિ. નામમાં રહી એવી તો સત્તા, જોડાવે જેને રઘુનાથા. નામથી માનવું નહીં કોઈ હિત, એ જ કહેતો આવ્યો સાચ. ગમતું ભગવાનને આપણે બનવું ખૂબ, શ્રી રામ નામે રહેવું ખબરદાર. રઘુનાથ સ્મરણમાં રહેવું આનંદે, નહીં ત્યાં ચાલે કોનું કાંઈ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.